છે. આપણી વચ્ચે મહેશ્વરાનંદ તત્કાલ હનુમાનજી નેશ્વરના મહંત શ્રી મહેશ્વરાનંદ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેમને હું વિનંતી કરું કે સ્ટેજ ઉપર પધારે. મહેશ્વરાનંદ બાપુ સ્ટેજ ઉપર પધારે. તેમનું સાલ ઓઢાડી અને પૂજ્ય દાદા તેમનું સ્વાગત કરશે. ભાવેશ કાકાને હું વિનંતી કરું કે મહેશ્વરાનંદ બાપુનું સાલ ઓઢાડી અને સ્વાગત કરે. આપણી વચ્ચે ઘણા મહેમાનો પધાર્યા છે, પણ સમયને અભાવે આપણે તેમનું સ્વાગત કરી શકતા નથી. તો શબ્દોરૂપી સત્યનારાયણ વિદ્યાલય સથરા એમનો ઓલ સ્ટાફ, સમગ્ર સ્ટાફ આપણી વચ્ચે કથા મંડપની અંદર ઉપસ્થિત છે, તો તેઓનું પણ ગામ વતી ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. મહેશ્વરાનંદ બાપુ પણ દાદાનું સ્વાગત કરવા માગે છે, તો મહેશ્વરાનંદ બાપુ પૂજ્ય ભાવેશ કાકાનું સાલ ઓઢાડીને સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. કૃષ્ણ ભગવાનનો ચડાવો એકાવનસો રૂપિયા જિજ્ઞેશભાઈ તરફથી છે. હવે કોઈને આગળ વધવું હોય, જિજ્ઞેશભાઈ લક્ષ્મીરામભાઈ બારિયા, એકવાર જિજ્ઞેશ. તો અત્યારે બાર વાગે એ ચડાવો દઈ દેવાનો છે, તો જે કોઈ ભાઈઓ બહેનોને આગળ વધવું હોય તે અહીંયા બોલ આપી શકે છે. પોથીનો ચડાવો પંદર હજાર રૂપિયા ઠાકર ભરોસે, કારણ કે ભાગવત સપ્તાહ એટલે કૃષ્ણ ભગવાનની વાતો, અને કૃષ્ણ ગોવાળીઓ એટલે ઠાકર દાદા, અને ઠાકર દાદા એટલે ભરવાડ સમાજ. તો ભરવાડ સમાજનો પંદર હજાર રૂપિયાનો ચડાવો છે. નામ છે વ્યક્તિગત, પણ હમણાં બોલવું નથી આપણે. ઠાકર ભરોસે પંદર હજાર અને એક રૂપિયો પોથી યાત્રાનો ચડાવો. હજી ત્રણ દિવસની વાર છે આપણે, તો જે કોઈ ભાઈઓ બહેનોને આગળ બોલ કરવો હોય તે કરી શકે છે. હવે આપણે શ્રી રામચંદ્ર ભગવાનની આરતી ઉતારવાની છે. પ્રહલાદ કાકા અને કાકીશ્રી અહીંયા પધારો. રામચંદ્ર ભગવાને રાજસૂર્ય યજ્ઞ કર્યો ને ત્યારે સીતા માતાનો ત્યાગ કર્યો હતો, પણ છતાં એને પૂતળું બેહાડવું પડ્યું હતું પડખે. તો અહીંયા તો કાકી છે, તો અહીંયા પધારો.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમ પાય
પખારું રે. ચરણ તણો શરણામૃત લઈને પ્રેમે પાય પખારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે.
સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે.
અંગે ઉત્તમ આભૂષણ, નયન કાજળ કાળું રે.
અંગે ઉત્તમ આભૂષણને નયન કાજળ કાળું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કેડ કટારી ધનુષ ધારી, રઘુવીરને શણગારું રે.
કેડ કટારી ધનુષ ધારી, રઘુવીરને શણગારું રે.
કાગ મુનિનો રૂપ જ લઈને રાઘવને રમાડું રે.
કાગ મુનિનું રૂપ જ લઈને રાઘવને રમાડું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
અહલ્યા થઈને પડું ચરણમાં, તન મન ધન વારું રે.
અહિલ્યા થઈને પડું ચરણમાં, તન મન ધન વારું રે.
શબરી થઈને સામે બેસી મીઠા બોર જમાડું રે.
એ શબરી થઈને સામે બેસી મીઠા બોર જમાડું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
એ કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
મંગલ મૂર્તિ રામને જોઈને અંતરમાં હરખાવું રે.
લે.